કમોસમી વરસાદથી બરબાદ થયેલા ખેડૂતો માટે કોંગ્રેસ આવી મેદાને. અમરેલીના વડિયામાં કોંગ્રેસનું ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન શરૂ થયું. પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે અને મોટી સંખ્યામાં ખેડૂતોએ હાથમાં પ્લેકાર્ડ અને બેનર્સ સાથે ધરણા પ્રદર્શન કર્યા. બળદગાડીમાં બેસીને મામલતદાર કચેરી સુધી રેલી યોજી. માવઠાથી નષ્ટ થયેલ કપાસ, મગફળીના પાકોના ટોપલા ભરીને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. ઉદ્યોગપતિઓને દેવા માફ કરવાનો આરોપ લગાવી કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવા સહિત અલગ અલગ 12 માંગો પૂર્ણ કરવાની માંગ કરી. એટલું જ નહીં, પરેશ ધાનાણીએ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Gopal Italia પર પણ શાબ્દિક પ્રહારો કર્યા.
હું તો કેદુનો કહું છું કે આપને બાપ બે એક માના સંતાન છે. ભાઈ ગોપાલ, Visavadar ના ખેડૂતોએ ખંભે બેહીને હામા પાણીએ તને ચૂંટીને મોકલો તો આજ ખેડૂતના પરસેવાની કમાણી વીઘે 50,000 રૂપિયા પાણીમાં ધોવાઈને તું અમારો 8,000માં બારોબાર સોદો કરી નાખે એમ? હે? આખા ગુજરાતના ખેડૂતોનો વીઘે 8,000 રૂપિયામાં બારોબાર સોદો કરવાનું ષડયંત્ર રચાણું છે. ત્યારે વડિયાના પાદરમાં કહું છું કે ભાઈ ગોપાલ, ખબરદાર, તમારે વેચાવવું હોય તો વેચાવ. હે, તમારા પેકેજ ભલે નક્કી થઈ ગયા, અમારા પેકેજ અમારો ખેડૂત નક્કી કરશે, જગતનો તાત. હે.